કતારગામ જૂના પોલીસ સ્ટેશનથી લઈ સિંગણપોર ચાર રસ્તા વચ્ચે સાતસો મિલકતદારોને સુરત મહાનગરપાલિકાએ નોટિસ આપી છે. ચોવીસ મીટર રોડ ઉપર લાઇન દોરી અને અમલ માટે આશરે સાતસોથી વધુ મિલકતદારોને નોટિસ અપાતા સમગ્ર વિસ્તારના લોકોમાં ખળભળાટ મચી જવા પામી છે. આ અંગે મનપાએ ફરિયાદો પણ મળી હતી. જ્યારે કતારગામ ઝોનમાં આ વિસ્તારમાં આવેલા વર્ષો પહેલા એક બાજુ ટીપી નંબર ઓગણપચાસ નારાયણનગર તરફ લાઇન દોરી અને અમલ કરી દેવાયો હતો. જોકે બીજી બાજુ કેટલાક કારણોસર અત્યાર સુધી અમલ કરવામાં આવ્યો નથી, જેથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. પાલિકા દ્વારા થોડા દિવસ પહેલા જ સાતસોથી વધુ મિલકતોને લાઇન દોરી અને મુજબના ડિમોલેશન માટે નોટિસ ફટકારવામાં આવી છે, જેના કારણે ત્યાંના સ્થાનિકોમાં ચિંતા છે. આગામી દિવસોમાં દિવાળીનો તહેવાર છે, ત્યારે પાલિકાએ ફટક કરેલી નોટિસને લીધે સ્થાનિકોની દિવાળી બગડે તેવી શક્યતાઓ છે, જેથી મેયરને રજૂઆત પણ કરવામાં આવી છે.
હું અઠ્ઠાવીસ વર્ષથી રહું છું. જ્યારે લીધું ત્યારે બધા મેં ફ્લેટના ફાઇલ બધું તપાસેલું, કંઈ કપનમાં નહીં હતું. ને અત્યારે અઠવાડિયાથી નોટિસ આવી તો કે તો કપનમાં છે. તો હવે મારી ચાર જ ટાઈસ રહે છે, અમારે જવું કાં? ટોયલેટ, બાથરૂમ, રસોડું બધું જાય છે, અમારે જવું કાં? આપઘાત કરવાનો વિચાર આવી ગયો. ને મારા વિસ્તાર પથારીમાં છે, મારું છોકરું છે એવું કંઈ નથી, બે જ જણ છે. અમારે જવું કાં? તમે મને ફાયદો ઉઠાવો.